રૂવાડું રૂવાડું ગુરુ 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 થતું હોય. જે ગુરુમાં ભળી ગયો, હરિ ભજતા હરિમાં સમાય રે સુહાગી લાલ. આ અવસરમાં જેણે સદગુરુ સેવ્યા અને જે ગુરુમાં ભળી ગયો એને ગુરુ સિવાય બીજું કાંઈ દેખાય નહીં, અને ગુરુ સિવાય એને બીજું કાંઈ ગમે નહીં. તો આવું ક્યારે બને? ગુરુના દાસ બનવું પડે. એક સામાન્ય માટી છે, એ આપણે બહારથી આયા હોય, અહીં પગે ચોટી હોય, ખંચેરી નાખીએ છીએ ને માટીને, એ માટીને માથે ચડવું હોય તો શું કરવું પડે? કુંભારની કોદાળીએ ખોદાવવું પડે, ખોદાવવું પડે ને, પછી ટીપાવવું પડે, ખૂંદાવવું પડે, ચાકડે ચડવું પડે. કુંભાર ટપલું મારે અને ટીપે, ઘાટીનો ઘડે, પછી કપાવવું પડે ને છેલ્લી પરીક્ષા નિભાળામાં મૂકવું પડે, છેલ્લી તપસ્યા નિભાળાની. અને પછી એમાંથી બહાર નીકળે એટલે મટુકડી બની અને માથે ચડીને એ જ માટી બેનો માથે ચડાવે, પાણીયારામાં મૂકે, એમાં પાણી ભરે અને પીવે છે, પીવે છે ને. તો કેટલી તપસ્યામાંથી એ માટી બહાર નીકળી ત્યારે મટુકડી બની. હવે આજ બોધ લીધો ને કાલ ગુરુ બની જવું છે, એમ મેળ આવે કે હાલો એક મેળાવડો કરી નાખો, 50 આચાર્યોને ભેગા કરી નાખો ને હું ગુરુ થઈ જાઉં, ચાદર ઓઢી લઉં, મેળ આવે? એમ ના ગુરુ થવાય. આવી કઠિન તપસ્યામાંથી બહાર નીકળે. માટીનો ગુરુ છે કુંભાર, સોનાનો ગુરુ છે સોની, લાકડાનો ગુરુ છે સુતાર. જો આ કેવું બનાવ્યું લાકડામાંથી, સરસ મજાનું, આ કેવું બનાવ્યું. બાકી પાટિયા જ હતા ને, પણ એને હુતાર કાપે, એની કારીગરાઈથી આવા નંગ બનાવે, એની કિંમત છે. ગાંઠું ગડબા ઠળ મળ બધું કાઢીને, એટલે સદગુરુનો મહિમા છે. અને આવા સદગુરુનો મહિમા સુપાત્ર શિષ્ય આજીવન ચલવે છે, એક દી નહીં, ઘણા એક દી, કોઈ બે દી, કોઈ વર્ષ 5 25, પૂર્ણ પ્રીત નિભાવશે જેના ધડપણ ના હોય શિષ્ય. છેલ્લા શ્વાસ સુધી આ મહિમા ચલવે એને ગુરુ મૂકી કીધો. તો એવો બનવા માટે ગુરુના દાસ બનવું પડે. એટલે વાણીમાં કીધું છે કે ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તારા નામ રે લોલ.
ગુરુ અમે સદાય તમારા દાસ, નોકર તારા નામના રે
લોલ. દેજો અમને સદાય ચરણમાં વાસ, કરજો રે પુરાણ કામના રે લોલ.
દેજો અમને સદાય ચરણોમાં વાસ, કરજો રે પૂરણ કામના રે લો.
હે ગુરુ, અમે સદાય તમારા દાસ. આજે કનુરામ સાહેબના ઘરે મહિમા કોનો છે? એમના સદગુરુ મંગલેશ્વર સાહેબનો. હું તો એમનો નોકર છું, એમનો દાસ છું. છે ને? એનો મહિમા નથી, કોનો છે? સદગુરુનો. આવા જે સદગુરુનો મહિમા ચલવે છે સુપા.